જ્ઞાનનિષ્ઠ બ્રાહ્મણોનો યજ્ઞોપવીત બદલવાનો ઉત્સવ, ભક્તિ પ્રધાન ભાઈ બહેનનો રક્ષાબંધનનો ઉત્સવ અને કર્મવીર વ્યાપારીઓનો સમૃદ્ધ પૂજન ઉત્સવ, આ ત્રણેય ઉત્સવોનો ત્રિવેણી સંગમ એટલે શ્રાવણી પૂર્ણિમા. ઉપનયન જનોઈ સંસ્કાર, ઉપ એટલે પાસે અને નયન એટલે લઈ જવું. જે સંસ્કારથી શિષ્યને ગુરુની પાસે લઈ જવામાં આવે તે સંસ્કાર એટલે ઉપનયન સંસ્કાર. જનોઈ સંસ્કારને ઉપનયન સંસ્કાર પણ કહે છે. તેમાં ગુરુ દક્ષિણા પણ આપે છે, એટલે જીવનની નવી દિશા બતાવે છે, જે કર્તવ્યની દ્રષ્ટિ આપે છે. આ દિવ્ય સંસ્કાર છે. તેના દ્વારા માનવનો નવો જન્મ બને છે અને એનો સંસ્કાર જન્મે છે. જન્મના જાયતે શુદ્રમ સંસ્કાર દ્વિજ ઉચ્યતે. જનોઈ એ વૈદિક જીવનનું ધારણનું એક પ્રતીક છે. જનોઈના પ્રત્યેક તાંતણા દોરા ઉપર દેવી દેવતાઓની પ્રસ્તાવના કરતી હોય છે. યજ્ઞોપવીત લેવી એટલે જીવન ધ્યેય નક્કી કરવું, પ્રભુ શ્રદ્ધા દૃઢ કરવી, સાંસ્કૃતિક અસ્મિતાને ઝળહળતી રાખવી. યજ્ઞોપવીતના એક ઉદ્દેશ એ પણ છે કે માનવ પોતાના વર્તમાન ભૂલ અને ભવિષ્યને સુખી બનાવવા માટે પોતાના વિવેકને જાગૃત રાખે. યજ્ઞોપવીત ધારણ કરતી વખતે જે વેદારંભ થાય છે તે ગાયત્રી મંત્રથી થાય છે.
બ્રાહ્મણો માટે ખૂબ જ સુંદર દિવસ, પવિત્ર દિવસ, જે રક્ષાસૂત્ર બદલવાનો, જનોઈ બદલવાનો. એમ કહેવાય છે કે શ્રાવણ માસની અંદર શ્રવણી નક્ષત્ર હોય છે ત્યારે દરેક ભૂદેવો પોતાની જનોઈ બદલતા હોય છે, રક્ષાસૂત્ર બદલતા હોય છે. એમ કહેવાય છે ભવિષ્ય પુરાણના મત પ્રમાણે કે આ જ દિવસે કેમ જનોઈ માટે હોય છે, ત્યારે એવી કહે કે દેવકાલ પૂર્ણ થયા પછી અસુરકાલનો પ્રારંભ થાય છે, ત્યારે બ્રહ્મચેતનાને અતિ પાવન, પવિત્ર અને તેજવંત બનાવવા માટે દરેક બ્રાહ્મણ નવેસરથી બ્રહ્મસૂત્ર ધારણ કરી અસુરી સામે લડવા માટેનું એક બળ, ધર્મની રક્ષા કરવા માટેનું એક બળ, એ ધર્મસૂત્ર કે જનોઈ છે એ ધારણ કરી શ્રવણી નક્ષત્રમાં જો ધારણ કરે છે લોકો અને એની વિધિવંત પૂજા કરી અને એ સૂત્ર ધારણ કરે છે. એ જનોઈની તાકાત વેદોમાં બતાવી છે, ઉપનિષદોમાં બતાવી છે કે એ કે સૂત્રનો તાંતણો નથી, પણ ચેતના સાથે જોડાયેલી એક બ્રહ્મ ચેતના છે અને એ હૃદય સાથે સ્પર્શ થાય છે. એમ કહેવાય કે હૃદયથી કરેલી ભાવના કે પૂજા પણ એ ચેતનાની અંદર આખા શરીરની અંદર પરિભ્રમણ કરતી હોય અને બ્રહ્મ વાક્ય સદા સત્યમ એ સૂત્ર પણ સાર્થક થાય છે. તો આ પાવન દિવસે વહેલી સવારથી બ્રાહ્મણો વેદોચ્ચાર ગાયત્રી મંત્રના અનુષ્ઠાન કરી અને ભગવાન સૂર્યની સાક્ષીમાં એ જનોઈ બદલતા હોય છે. અને દરેક બ્રાહ્મણ એ ગુરુવર જન્ય હોય છે અને ગુરુ પોતાના શિષ્ય માટે, પોતાના શિષ્યનું હિત માટે, પુરોહિતનો અર્થ પણ એ થાય છે કે પૂરેપૂરું હિત જે ધારે, જે ઈચ્છે એ પુરોહિત છે. તો દરેક ગુરુવરનું બીજું એક નામ પુરોહિત છે કે એના શિષ્યનું પૂરેપૂરું હિત જે વિચારે છે એ પુરોહિત આજે પણ રક્ષાસૂત્ર પોતે પણ ધારણ કરે છે અને પોતાના શિષ્યની પર કલાઈ ઉપર રક્ષાસૂત્ર બાંધી અને એની રક્ષા માટે એને વચન આપે છે અને મંત્ર શક્તિ દ્વારા પોતાની ચેતનાથી આ દરેક મનુષ્યનું રક્ષણ થાય એના માટે પ્રભુને પ્રાર્થના કરે છે. આ પવિત્ર અને પાવન પર્વ છે. આ જ પર્વથી દરેક પર્વની શરૂઆત થાય છે. ચતુર્માસમાં જે પવિત્ર જે અને પાવન જે મેળાઓ અને જે તહેવારો છે, તો એની સર્વપ્રથમ જોઈએ તો પહેલાં પહેલાં આપણે કે કુંવારકાનું પૂજન, કુંવારકાનું પૂજન થયા પછી ગુરુ પૂજન અને ગુરુ પૂજન થયા પછી આ દિવ્ય ચેતનાનું પૂજન એ રક્ષાસૂત્ર છે, રક્ષાબંધન છે. તો આ દિવસે દરેક ગુરુવરને મારા પ્રણામ છે અને આ દેશ માટે, આ વિશ્વના કલ્યાણ માટે એ લોકો જે હોમ હવન યજ્ઞ કરી અને ચેતના બ્રહ્માંડને ફેલાવે છે અને બ્રહ્માંડનું રક્ષણ કરવા માટે એ ગાયત્રી મંત્રનો ઉચ્ચાર કરી પોતાના અનુષ્ઠાન કરી અને પોતાનું બલ, પોતાની શક્તિ અને યોગદાન આપી એ દેશના એક સાચા ધર્મગુરુઓ જ છે અને આજે એમનો પર્વ છે. તો આ પર્વ નિમિત્તે દરેક ભૂદેવોને મારા નમન છે, નમસ્કાર છે. જય શ્રી રામ.